અબડાસા તાલુકાના નલિયા ખાતે અબડાસા ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ મોરબીના સાંસદ તથા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના અધ્યક્ષના હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. યોજાયેલા જાહેર સભામાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મુકાયું હતું. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોનું શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ એવું જણાવ્યું કે 5 વર્ષમાં રહેતા વિકાસના કામો જલ્દી પૂરા થશે. કચ્છમાં કોઈપણ જાતના વિકાસના કામો થયા છે તો તે ભાજપ સરકારે જ કર્યા છે. હજુ પણ કોઈપણ જાતના વિકાસના કામો ગામડાઓમાં, શહેરોમાં રહેતા વિકાસના કામો જલ્દી પૂર્ણ કરવામાં આવશે. નર્મદા નીર કચ્છના મોડકુંભા સુધી પહોંચ્યા છે અને હવે પાઇપલાઇનો દ્વારા ડેમો ભરવામાં આવશે. કચ્છના ભુજથી છેવાડાના વિસ્તાર અબડાસામાં રેલવે લાઇન વહેલી તકે શરૂ કરવામાં આવશે તેમ અબડાસા લોકોનું સપનું સાકાર થશે. આ જાહેર સભામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણીલક્ષી કાર્યાલયનું ઉદ્ઘાટન અને ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. 1.75 મહિનાની અંદર આખા કચ્છનો વિવિધ ગામોની અંદર પ્રવાસ થયો છે. વિવિધ જગ્યાએ જઈ કરીને અનેક ધર્મસ્થાનોની અંદર માથું ટેકાવ્યું છે. અનેક સમાજો સાથે, લોકો સાથે બેઠકો કરી છે. અને અબડાસામાં પણ આજનો અમારો જે ત્રણ જગ્યાએ કોઠારા, નલિયા અને વાયોર મધ્યે સભાનું આયોજન, કાર્યાલયનું ઉદ્ઘાટન, કચ્છની અંદર પણ અનેક કાર્યાલયના ઉદ્ઘાટન થઈ રહ્યા છે.